Kutch સહિત સમગ્ર રાજ્યમાં ચોમાસાની ઋતુ શરૂ થતાં જ એડિસ મચ્છરોની સંખ્યા વધી રહી છે. આરોગ્ય નિષ્ણાતો જણાવી રહ્યા છે કે આ મચ્છરો દ્વારા ફેલાતો ડેન્ગ્યુ રોગ લોકો માટે ગંભીર ખતરો બની શકે છે. ડેન્ગ્યુ વાયરસથી સંક્રમિત મચ્છર કરડવાથી ચેપ ફેલાય છે. નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે આ રોગના લક્ષણોમાં અચાનક ઊંચો તાવ, આંખોના ડોળા પાછળ અને કપાળમાં દુખાવો, ઉલટી ઉબકા, ભૂખમાં ઘટાડો, સાંધા તથા સ્નાયુઓમાં દુખાવો તેમજ ક્યારેક હાથ અને ચહેરા પર લાલ દાણા દેખાવાનું સામેલ છે. આરોગ્ય વિભાગે લોકોને તકેદારી રાખવા અપીલ કરી છે. ખાસ કરીને ચોમાસામાં મચ્છરોનું પ્રજનન વધુ થતાં ઘરની આસપાસનું પાણી ભરાયેલું ન રહે તેની ખાસ કાળજી લેવી જરૂરી છે. પાણીની ટાંકી, ફૂલદાની, કુંડા વગેરે નિયમિત રીતે સાફ કરવાના રહેશે. સાથે સાથે શરીર ઢાંકે તેવા વસ્ત્રો પહેરવા, મચ્છર ક્રીમનો ઉપયોગ કરવો અને દિવસે પણ મચ્છર અગરબત્તી કે કોઇલ સળગાવવી જોઈએ. આરોગ્ય અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે ચોખ્ખાઈ અને તકેદારી જ ડેન્ગ્યુ સામેનું મુખ્ય હથિયાર છે.